તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી જે પોલિમર પદાર્થો આપણે જોયા એ દરેક પોલિમર પદાર્થની અંદર મોનોમરના સમાન અણુઓ વપરાતા હતા. એટલે કે જે યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા હતી એ હોમો યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા હતી, એટલે કે જેની અંદર મોનોમરના અણુઓ બધા જ સમાન હતા. હવે એના પછી જે યોગશીલ પ્રક્રિયા જોવાની છે તેની અંદર યોગશીલ કોપોલિમરાઇઝેશન, એટલે કે મોનોમરના અલગ અલગ અણુઓ એકબીજા સાથે પ્રક્રિયા કરી અને પોલિમર બનાવે ત્યારે કયા કયા પોલિમર બને છે તેનો અભ્યાસ કરવાનો છે. તો તેની અંદર જે સૌથી પહેલું પોલિમર છે તે છે સ્ટાયરીન બ્યુટાડાઇન રબર. Styrene butadiene rubber, જેને આપણે એસ, બી અને આર તરીકે ઓળખીએ છીએ. સ્ટાયરીન બ્યુટાડાઇન રબર SBR અથવા તો બંના એસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વન બાય વન એમનો બનાવટ, એમના ગુણધર્મો અને એના ઉપયોગોની આપણે વાત કરવાની છે. તો જે સ્ટાયરીન બ્યુટાડાઇન રબર છે તેની અંદર બે પ્રકારના મોનોમર જોડાયેલા છે. તો સ્ટાયરીનનો અને બીજો છે બ્યુટાડાઇન, એટલે કે બ્યુટા 1,3-ડાઇનનો અણુ જો આવેલો છે. આ બંને મોનોમર એકબીજા સાથે પ્રક્રિયા કરે છે, પરંતુ તેમને પણ બનાવટના આધારે બે વિભાગમાં વહેંચી શકાય છે. એક વિભાગ એવો છે કે જેની અંદર સ્ટાયરીન અને બ્યુટાડાઇન વચ્ચે જે યોગશીલ પ્રક્રિયા થાય છે, હું અહીંયા લખું છું એની બનાવટ. આ છે સ્ટાયરીનનો અણુ, CH double bond CH2, સ્ટાયરીનનો અણુ અને બ્યુટાડાઇનનો અણુ CH2 double bond CH CH double bond CH2. આ સ્ટાયરીન અને 1,3 buta 1,3 diene, 1,3 butadiene. આ બંને અણુઓ જ્યારે એકબીજા સાથે જોડાય ત્યારે આ પ્રક્રિયા અલગ અલગ બે રીતે થાય છે. એક તો આ જે પ્રક્રિયા છે એની વાત કરું તો હું આ પ્રક્રિયા મુક્ત મૂલક અથવા તો આયનિક બંને પ્રકારે થઈ શકે છે. તો જો આલ્કાઇલ મરકેપ્ટન જે વાયુ છે એ આલ્કાઇલ મરકેપ્ટન અને પાણીની હાજરીમાં આ પ્રક્રિયા કરવામાં આવે તો આલ્કાઇલ મરકેપ્ટન પ્લસ પાણીની હાજરીમાં પ્રક્રિયા જ્યારે કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે તેનું આણ્વીય દળ જે છે, પોલિસ્ટાયરીન જે બને છે, બન્ના એસ બને છે, તેનું આણ્વીય દળ નિયંત્રિત રહે છે અને નીચી ઘનતાવાળું એટલે કે લો ડેન્સિટી પોલિમર બને છે. પરિણામે ઇમલ્સન પ્રકારનો જે પોલિમર બને છે એ પ્રકારનું રબર અહીં પ્રાપ્ત થાય છે. પરંતુ સ્ટાયરીન અને બ્યુટાડાઇન વચ્ચેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ઊંચા દબાણે અને આલ્કાઇલ લિથિયમની હાજરીમાં કરવામાં આવે, આલ્કાઇલ લિથિયમ અને ઊંચા દબાણે કરવામાં આવે ત્યારે ખૂબ જ ઊંચી ઘનતા ધરાવતો હાઈ ડેન્સિટી પોલિથીન પ્રાપ્ત થાય છે. તેની અંદર લચીલું પણ અને એ જે હોય છે તેનો ગુણધર્મ ખૂબ જ ઓછો રહેલો હોય છે. તો આ અણુ આ રીતે પ્રાપ્ત થાય છે. CH બંધ CH2 CH બંધ CH double બંધ CH બંધ CH2. જેને બન્ના એસ અથવા તો સ્ટાયરીન બ્યુટાડાઇન રબર અથવા તો SBR તરીકે ઓળખવામાં આવે છે. આ એક પ્રકારનો રબરનો જ ભાગ છે. આ રીતે તેની બનાવટ બે અલગ અલગ રીતે કરી અને લો ડેન્સિટી અને હાઈ ડેન્સિટી પોલિમર આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે તેના ગુણધર્મોની વાત કરીએ તો તેના ગુણધર્મો સંશ્લેષિત રબર તરીકે જે વપરાય છે એની જગ્યા ઉપર કરવામાં આવે છે. સંશ્લેષિત રબર તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે, રબર તરીકે. અને રબરનો જ એક ભાગ છે આ સંશ્લેષિત રબર, એનો ગુણધર્મ છે. આ ઉપરાંત જે સંશ્લેષિત આરવી આપણને જે મળ્યું સ્ટાયરીન બ્યુટાડાઇન રબર, એ તેલી પદાર્થો, નકામું પાણી અને ઓઝોન પ્રત્યે નિષ્ક્રિય જોવા મળે છે. પાણી, તેલ અને ઓઝોન પ્રત્યે નિષ્ક્રિય જોવા મળે છે. આ ઉપરાંત કુદરતી રબર કરતા તેની સ્નિગ્ધતા હોય છે, તેની ઘટતા એ વધારે જોવા મળે છે, સ્નિગ્ધતા ધરાવે છે, સ્નિગ્ધતા ધરાવે છે. આ ઉપરાંત તેની જે તણાવ ક્ષમતા હોય છે તે પ્રમાણમાં ઊંચી હોય છે, તણાવ ક્ષમતા ઊંચી જોવા મળે છે. આ ઉપરાંત તેમના અણુ વચ્ચે પ્રબળ આકર્ષણ બળ રહેલું હોય છે, આમ તેમના ગુણધર્મોની અંદર ખૂબ જ વિવિધતા જોવા મળે છે. પાણી અને તેલ પ્રત્યે, પાણી, તેલ, ઓઝોન પ્રત્યે નિષ્ક્રિયતા, સ્નિગ્ધતા ઊંચી, તણાવ ક્ષમતા ઊંચી, તેમના અણુ અણુ વચ્ચેનું જે આકર્ષણ બળ છે તે ઊંચું જોવા મળે છે. તેમનો સ્થિતિસ્થાપકતાનો એક ગુણધર્મ છે તે પણ ખૂબ ઊંચા તાપમાન સુધી તેઓ જાળવી રાખે છે. આ ઉપરાંત તેમની જે વિદ્યુત ક્ષમતા હોય છે એ ખૂબ જ વધારે છે, એટલે કે ખૂબ જ ઊંચું વિદ્યુત તેના ઉપર પસાર કરવામાં આવે તેમ છતાં તેમના અંદરથી વિદ્યુત પસાર થઈ શકે, એટલે કે વિદ્યુત ક્ષમતા ખૂબ જ ઊંચા પ્રકારની જોવા મળે છે. આના કારણે તેના ઉપયોગ નીચે અનુસાર થતા જોવા મળે છે. તેના ઉપયોગો. તો આપણે બે પોલિમરની વાત કરી, એક તો હાઈ ડેન્સિટી અને લો ડેન્સિટી. એની અંદરથી જે એનું ઇલેસ્ટોમર સ્વરૂપ છે તે ઇલેસ્ટોમર સ્વરૂપ, તેનું ઇલેસ્ટોમર સ્વરૂપ ચ્યુઇંગમ, રબર કોટિંગ અને પિગમેન્ટમાં વપરાય છે. રબર કોટિંગ અને પિગમેન્ટમાં વપરાય છે. આ ઉપરાંત જેનું જે દ્રાવણ સ્વરૂપ છે એ રબર, દ્રાવણ સ્વરૂપનું જે રબર છે તે બૂટ ચપ્પલ, બૂટ ચપ્પલના સોલ વગેરેની અંદર વગેરેની બનાવટમાં તેનો પુષ્કળ માત્રામાં ઉપયોગ થતો જોવા મળે છે. આમ સ્ટાયરીન રબર, સ્ટાયરીન બ્યુટાડાઇન રબર એ વિશિષ્ટ પ્રકારના ગુણધર્મોના કારણે બહોળા માત્રામાં ઉપયોગી છે.